આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય 21મો પુરુષોત્તમ વ્રત વિધિ. સાથે સાંભળશું આજની અમૃત કથા આંગળી ચીંધ્યાનું પુણ્ય. અધિક માસમાં રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ અધિક માસ એટલે કે પુરષોતમ માસ. આ માસમાં દાન પુણ્ય, વ્રત, ઉપવાસ આદિ કરવાથી ભગવાન પુરુષોત્તમની કૃપા દ્રષ્ટિ રહે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંતતિ, યશ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ વ્રત અને ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમણે રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવી જોઈએ, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો આજનો અધ્યાય શરૂ કરીએ. આજનો અધ્યાય છે પુરુષોત્તમ વ્રત વિધિ. વાલ્મીકી મુનિ આગળ બોલ્યા, પુરુષોત્તમ વ્રત કરનારે શ્રી ભગવાનની જે ધાતુની મૂર્તિ બનાવી રાખી હોય તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવી. મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરતી વખતે પ્રભુની છાતી પર જમણો અંગૂઠો અડાડીને કહેવું, હે પ્રભુ, આ મૂર્તિમાં આપનો પ્રાણ પૂરો કે જેથી અમે તેની પૂજા કરીએ તો આપની પ્રસન્નતા પામીએ. જેમની છાતીમાં શ્રીવત્સનું ચિહ્ન છે, જેમની કાંતિ નીલકમલની પાંખડી જેવી છે, જે દેહના ત્રણ વળાંકોથી સુંદર દેખાય છે, તે શાંત સ્વરૂપ શ્રી પુરુષોત્તમ ભગવાનનું રાધાજી સહિત હું ધ્યાન ધરું છું. હાથમાં ચોખા રાખવા. પછી ચોખાથી વધાવીને કહેવું, હે પરમ કૃપાળુ, હે કુંજ વિહારી પુરુષોત્તમ શ્રી કૃષ્ણ પ્રભુ, મારે આપનું પૂજન કરવું છે, તો આપ યુગલ સ્વરૂપે પધારો. હાથમાં ફૂલ લેવા. આપ રાધાજી સહિત આ રત્નજડિત આસન પર પધારો કહીને આસન અર્પણ કરવાની ભાવનાથી પુષ્પ ચઢાવવા. આચમનીમાં પગ ધોવાનું જળ લેવું. પછી સર્વ તીર્થના પવિત્ર જળથી પ્રભુના ચરણ ધોવાની ભાવના કરવી. આચમનીમાં જળ, ફળ, ફૂલ, ચંદન, ચોખા, દક્ષિણા લેવી. અધર્ય આપવાની ભાવનાથી દેવના હાથ ઉપર બધી વસ્તુ ચઢાવવી. ફળ અને દક્ષિણા સામે મૂકવી. આચમનીમાં ચોખ્ખું પાણી લેવું. આમ બોલીને આચમન કરાવવા માટે જળ આપવું. આચમનીનું પાણી થાળીમાં મૂકી દેવને જળથી સ્નાન કરાવવું. પછી પંચામૃતથી મૂર્તિની સ્નાન વિધિ કરવી. દૂધ, દહીં, ઘી, મધ અને સાકર, આ પાંચ દ્રવ્યો જે રાધાજીને અતિ પ્રિય છે તે પંચામૃત કહેવાય છે. શ્રી રાધા પુરુષોત્તમને પંચામૃત ચઢાવવું. ચોખ્ખા પાણીથી નવડાવીને સ્વચ્છ કપડાં વડે તેમનું શરીર લૂછવું. તે પછી તેમને તેના આસન પર પધરાવવા. આમ બોલીને દેવને બે વસ્ત્રો અર્પણ કરવા તથા પીવા માટે ચોખ્ખું જળ પણ અર્પણ કરવું જોઈએ.
જનોઈ તથા આચમનનું જળ આપવું. ચંદન, અત્તર, સિંદૂર, અબીલ, ગુલાલ વગેરે ચઢાવવા. તેમને કંકુવાળા ચોખા ચઢાવવા. શ્રી રાધા પુરુષોત્તમને વિવિધ પુષ્પો, માળા તથા ઘરેણાં ચઢાવવા. પ્રભુને અગરબત્તી ફેરવવી. દીવો પ્રભુને બતાવવો અને કહેવું કે આપ પરમ જ્યોતિરૂપ છો, છતાં આપના તેજરૂપ દીપનો સ્વીકાર કરો. પ્રભુને નૈવેદ્ય ધરાવવું અને કહેવું કે હે રાધા પુરુષોત્તમ પ્રભુ, આ નૈવેદ્ય ગ્રહણ કરી મારી ભક્તિને અચલ બનાવો, મને ઈચ્છિત વરદાન આપો અને મોક્ષ આપો. આંખ આડે ડાબો હાથ રાખી જમણા હાથે 5 કોળિયા જમાડવા, પછી જળ આપવું, ફરી 5 કોળિયા જમાડવા, પછી 3 વાર આચમનીથી પાણી મૂકવું અને હૃદયથી ગંગાજળ પીવડાવવાની ભાવના કરવી. પ્રભુ સમક્ષ શ્રીફળ મૂકી ઉપરનો મંત્ર બોલવો અને ભાવના કરવી કે હે પ્રભુ, મને દરેક જન્મમાં આપની ભક્તિરૂપી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાવો. ભગવાનને હાથ ધોવડાવવા. એક આચમનીમાં પાણી મૂકવું અને ભાવના કરવી કે પ્રભુને હાથ ધોવા સુગંધિત દ્રવ્યવાળું પાણી અર્પણ કર્યું છે. કપૂર અને સોપારીવાળું પાનબીડું પ્રભુને અર્પણ કરવું. સુવર્ણ કે રોકડાની દક્ષિણા મૂકવી અને કહેવું કે હે પ્રભુ, આ દક્ષિણા સ્વીકારો અને મને પરમ શાંતિ આપો. પછી પ્રભુની આરતી કરવી અને કહેવું કે હે શરદ ઋતુના નીલકમળ જેવા શ્યામ, ત્રિભંગીયુક્ત સુંદર દેહાકૃતિવાળા દેવેશ રાધાજી સહિત હે શ્રી હરિ, મારી આરતીનો સ્વીકાર કરો. ભગવાનની ચારે બાજુ જળ ભરેલી આચમની ફેરવી થાળીમાં જળ મૂકી દેવું. બંને હાથ જોડી પ્રભુની સામે ગોળ ફેરવી મનમાં ભાવના કરવી કે આપણે રાધા પુરુષોત્તમની પ્રદક્ષિણા કરીએ છીએ, અમારી રક્ષા કરો. હે નાથ, હે યજ્ઞોના ઈશ, યજ્ઞોને ઉત્પન્ન કરનાર અમારા આપને વારંવાર નમસ્કાર હો કહીને પુષ્પો ચઢાવવા. હે વિશ્વેશ્વર, વિશ્વને ઉત્પન્ન કરનાર વિશ્વસ્વામી, હે ગોવિંદા, આપને વારંવાર નમસ્કાર હો કહીને નમસ્કાર કરવા. હે દેવેશ, મંત્ર રહિત, ક્રિયાશૂન્ય તથા ભક્તિ રહિત પણ મેં પૂજન કર્યું હોય છતાં મેં મારી મતિ પ્રમાણે વિધિપૂર્વક આપનું પૂજન કર્યું છે, છતાં પાઠ પૂજામાં કંઈ પણ દોષ રહ્યો હોય તો તેને પૂર્ણ માની મારી પૂજા સ્વીકારજો. આ શ્લોક રૂપી મંત્રથી પુરુષોત્તમ ભગવાનની ક્ષમા માંગીને સ્વાહા જેના અંતમાં છે એવા મંત્રથી તલનો હોમ કરવો. પવિત્ર અધિક માસમાં, પુરુષોત્તમ માસમાં સ્નાન અને દીપદાનનું મહત્વ ઘણું છે. ધૂપ દીપથી વાતાવરણ શુદ્ધ રહે છે અને પ્રભુ પ્રસન્ન રહે છે. ભાવિકોએ અધિક માસના બધાએ દિવસો ધર્મ ધ્યાનમાં ગાળવા અને પુરુષોત્તમ પ્રભુની પ્રસન્નતા માટે તેમજ સર્વ કામનાઓ ફળે તે માટે ઘરમાં ઘીનો અખંડ દીવો કરવો. ઘીનો દીવો કરવો એ યજ્ઞનું ફળ આપે છે, પરંતુ ઘીનો દીપ અખંડ જલતો રહેવો જોઈએ, તેમાં ઘી પૂરતા રહેવું જોઈએ. એ એક પ્રકારની ઘીની આહુતિ છે. પુરુષોત્તમ માસમાં બધાએ દિવસ નદી, સમુદ્ર કે તીર્થધામમાં સ્નાન કરવામાં આવે તો જરૂર રાધિકા સહિત પુરુષોત્તમ પ્રભુની કૃપા ઉતરે છે.
ભાવિકની સદગતિ થાય છે. પુરુષોત્તમ માસમાં યથાશક્તિ દાન કરવામાં આવે તો તેનું ફળ પણ અધિક મળે છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે કંઈ દાન અર્થે આપવામાં આવે તેનો પ્રભાવ એક સરખો જ રહે છે. પુરુષોત્તમ માસને જે ભાવપૂર્વક સેવે છે તેનું જીવન સાર્થક થાય છે. તે સુખ સમૃદ્ધિ ભોગવે છે અને અંતે વિષ્ણુ પદને પામે છે. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય 21મો સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો અધિક માસનો અધ્યાય 21મો. હવે સાંભળશું આજની અમૃત કથા આંગળી ચીંધ્યાનું ફળ. આજની આ સુંદર વાર્તા તમને સાંભળવી જરૂર ગમશે. તો વાર્તા શરૂ કરીએ. એક નાનું એવું ગામ છે. એ ગામમાં એક બ્રાહ્મણ રહે. તેનો દીકરો પરણવા લાયક થયો. બ્રાહ્મણે તો દીકરાની સગાઈ માટે ઘણી જગ્યાએ માગા નાખ્યા, પણ બધેથી ના આવે. કોઈ માગું ઝીલે નહીં ને વાત આગળ વધે નહીં. એમ કરતાં કરતાં દીકરો ઘણો મોટો થઈ ગયો. યોગાનુયોગ એક બ્રાહ્મણની દીકરી પણ ઘણી ઉંમરની થઈ ગઈ. તેની સગાઈ માટે કોઈ મુહૂર્ત્યો હા પાડતું ન હતું. આથી આ બ્રાહ્મણના દીકરાનું અહીં ગોઠવાઈ ગયું. આમ કરતાં કરતાં બ્રાહ્મણે માંડ માંડ પોતાના દીકરાને પરણાવ્યો. તો વહુ તો એવી માથાભારે નીકળી કે નાની નાની બાબતમાં ઝઘડો કરતી, રિસાઈને પોતાના માવતરને ત્યાં ચાલી જતી. બ્રાહ્મણ દીકરો જટાશંકર ઘણો શાણો હતો. તેણે તેની પત્નીને પતિવ્રતા ધર્મ બરાબર સમજાવ્યો, પરંતુ તે એક કાનેથી સાંભળી અને બીજા કાને વાત કાઢી નાખતી. ખાધે પીધે તેના સાસરિયામાં સુખ હતું, પરંતુ તેના અધમ સંસ્કારને લીધે તે સુખ તેનાથી ભોગવાતું નહોતું. આમ તો તેઓ ઘરમાં વહુ વગર ચલાવી લેતા, પરંતુ અધિક માસમાં બ્રાહ્મણ પુરુષોત્તમ વ્રત કરતો, તેથી ત્યારે ઘરમાં સ્ત્રીની જરૂર પડે. જ્યારે અધિક માસ આવવાની તૈયારી થઈ ત્યારે બ્રાહ્મણે તેના છોકરાને વહુને તેડી લાવવા માટે તેના સાસરે મોકલ્યો. જટાશંકર બાપની આજ્ઞા માથે ચડાવી પોતાને સાસરે જવા નીકળ્યો. રસ્તામાં તેમના દેવાદાર ખેડૂતનું ખેતર આવ્યું. આ ખેતરમાં પુષ્કળ પાક થયેલો હતો. તેમાં એ વખતે એક ગાય બેઠી અને તે આરામથી ખેતરમાં ચરતી હતી. એને રોકવા ટોકવાવાળું ખેતરમાં કોઈ ન જણાતા તેને દુઃખ થયું, કારણ કે તે ખેડૂત તેના બાપનો દેવાદાર હતો. ત્યાં તે ખેતરનો ખેડૂત ત્યાં આવી પહોંચ્યો. જટાશંકરે ખેતરનું ધ્યાન ન રાખવા માટે ખેડૂતને ખૂબ ઠપકો આપ્યો અને ગાયને મારીને હાંકી કાઢવા કહ્યું. ખેડૂત આજે તેની પત્ની સાથે ખૂબ લડીને આવ્યો હતો, તેથી તેણે ઘરની બધી દાજ ગાય ઉપર કાઢી. તેણે તો ડાંગ લઈ ગાયને એવી ફટકારી કે ગાય મરવા જેવી થઈ ગઈ. તે તો કરુણ ચિત્કાર કરતી ખેતરમાં ઢળી પડી. આ દેવી ગાય હતી. તેણે પોતાને માર ખવડાવવા માટે આંગળી ચીંધવા બદલ બ્રાહ્મણના દીકરા જટાશંકરને ગધેડો બની જવાનો શાપ આપ્યો.
ગાયને મનુષ્યની ભાષામાં બોલતી જોઈ બ્રાહ્મણનો દીકરો સમજ્યો કે આ કોઈ દેવી ગાય છે અને તેણે આપેલો શાપ મિથ્યા થશે નહીં. આથી એણે ગાય આગળ જઈ પગે લાગી પોતાની ભૂલ બદલ ક્ષમા માંગી અને શાપમાંથી મુક્ત કરવાની ભલામણ કરી. તો ગાયે તેના પર દયા લાવી કહ્યું, હે વિપ્ર, તે ધર્મનો ક્ષય કર્યો છે. તે ખેડૂતને હિંસા કરવા પ્રેર્યો ને મારી આવી ભૂંડી દશા થઈ, પરંતુ મારા કરતાં ગધેડા સ્વરૂપે તારી ભૂંડી સ્થિતિ થશે. જેવી કરણી તેવી ભરણી. સાસરે ગયા પછી મનુષ્યમાંથી ગધેડો બની જઈશ. તારી વહુને તું તારી ભૂલની વાત કરીશ એટલે તે તને તિરસ્કારશે નહીં, પણ તને ગધેડા સ્વરૂપે લઈને તારા ઘેર આવશે. હવે પવિત્ર અધિક માસ બેસવાની તૈયારી છે. તું તારી પત્નીને કહેજે કે તને ગધેડા સ્વરૂપે તારા ઘેર લાવી રોજ તને નદીએ લઈ જઈને આખો અધિક માસ નવડાવે. તારી પત્ની પુરુષોત્તમ માસનું વ્રત આદરે, કાંઠા ગોરનું પૂજન કરે, રોજ એકટાણું કરે અને તને અધિક માસની અમૃતવાણી સંભળાવી તને ખવડાવી પછી તે એકટાણું કરે. આ રીતે તમારા બંનેનું પુરુષોત્તમ વ્રત થશે અને પુરુષોત્તમ ભગવાનની પ્રસન્નતાથી અધિક માસ પૂરો થતાં તું ગધેડાના સ્વરૂપમાંથી પલટાઈ પાછો મનુષ્ય બની જઈશ. ધર્મવ્રતથી જ તારા પાપનો ક્ષય થશે, તારો ઉદ્ધાર થશે. જટાશંકર ત્યાંથી પોતાના સાસરે ગયો, પરંતુ તેણે આ ગુપ્ત વાત તેની વહુ સિવાય કોઈને કરી નહીં. જ્યારે તે મનુષ્યમાંથી ગધેડો બની ગયો ત્યારે જ વહુએ પોતાના વરના શાપની વાત જાહેર કરી. શાણી વહુ હૈયું ભારે રાખી પોતાના ગધેડા સ્વરૂપમાં આવેલા પતિને લઈ પોતાના સાસરે જટાશંકરના ઘેર ન જતા ગામની પાદરે તળાવના કાંઠે એક જીર્ણ ઓરડી ખાલી પડી હતી, તેમાં જઈને રહી. અધિક માસના પ્રથમ દિવસે વહુ ગધેડાને લઈ નદીએ ગઈ ત્યારે ગામવાળા વિચારમાં પડી ગયા. તેણે ગધેડાને નદી આગળ લઈ જઈ સારી પેઠે નવડાવ્યો અને તેના કાન આગળ પુરુષોત્તમ ભગવાનનો મહિમા સંભળાવ્યો. પછી પોતે સ્નાન કરી કાંઠાગોરની વાર્તા અને અધિક માસની અમૃતવાણી સાંભળી ગધેડાને લઈ પોતાની જીર્ણ ઓરડીમાં ગઈ. તેનો રોજનો આ કાર્યક્રમ થઈ ગયો. એવામાં રાજા આગળ લોકોએ ફરિયાદ કરી કે એક સ્ત્રી નદીમાં ગધેડાને રોજ નવરાવે છે, તેથી પાણી અપવિત્ર થઈ જાય છે. આથી રાજાએ તરત જ સિપાહીને દોડાવી ગધેડાનો કબજો કરાવી પશુશાળામાં મોકલી દીધો. વહુએ તો બહુ કલબાન કર્યું, કારણ કે ગધેડા સ્વરૂપે તેનો પતિ હતો અને તેને ખવડાવ્યા સિવાય પોતે એકટાણું કરી શકે નહીં. તેથી તેને છોડાવવા માટે રોતી કકળતી રાજમહેલે ગઈ અને ગધેડો પાછો આપી દેવા રાજાને વિનવણી કરી. રાજાએ કહ્યું, હે ભલીબાઈ, તારામાં અક્કલ બળી છે કે નહીં? આ પવિત્ર પુરુષોત્તમ માસમાં ભાવિક નરનારીઓ નદીમાં સ્નાન કરે ત્યાં તું ગધેડાને લઈ જઈને નવડાવે, શું તે યોગ્ય કહેવાય? વહુએ કહ્યું, હે અન્નદાતા, આપનું કહેવું ખરું છે, પરંતુ હકીકતમાં તે ગધેડો મારો પતિ છે. કોઈ શાપના કારણે તે મનુષ્યમાંથી પશુ સ્વરૂપે બન્યા છે, તેથી હું તેનું લાલન પાલન કરું છું.
અધિક માસ પૂર્ણ થતાં આપ તેને ગધેડામાંથી અસલ સ્વરૂપમાં આવેલા જોઈ શકશો. માટે મારો અપરાધ માફ કરી મને મારો ગધેડો પાછો આપો. રાજા રાણીને આ સાંભળી અત્યંત આશ્ચર્ય થયું. રાણીએ કહ્યું, હે બાઈ, અધિક માસ પૂર્ણ થતાં તું અમને તારી ઓરડીમાં લઈ જજે. અમે જોઈશું કે ગધેડામાંથી મનુષ્ય કેવી રીતે બની જાય છે. તારા કહેવા ઉપર વિશ્વાસ રાખી તારો ગધેડો તને સોંપી દઈએ છીએ. થોડી જ વારે વહુને ગધેડો મળી ગયો. તેને લઈ તે પોતાની ઓરડીમાં આવી. પછી તેને ખવડાવી પોતે એકટાણું કર્યું અને આ સંકટમાંથી ઉગારવા પુરુષોત્તમ પ્રભુને ભજવા બેસી ગઈ. હવે વહુ વિના રોકે ટોકે ગધેડાને નદીએ લઈ જઈ નવડાવતી, કારણ કે રાજાની મંજૂરી મળી હતી. ગાયે શાપ મુક્તિ માટે કહ્યું હતું કે અધિક માસ પૂર્ણ થતાં તે ગધેડાના સ્વરૂપમાંથી પલટાઈ અસલ મનુષ્ય સ્વરૂપમાં આવી જશે અને અધિક માસ વિધિપૂર્વકના વ્રત સાથે પૂર્ણ થયો. તેથી તેને પૂર્ણ વિશ્વાસ હતો કે તેની આશા ફળશે. બીજે દિવસે સાંજે વહુ રાજાના મહેલે ગઈ અને રાજા રાણીને પોતાની જીર્ણ ઓરડીએ બોલાવી લાવી. ગધેડો ઓરડીમાં જ છૂટો રાખેલો હતો. વહુએ રાજા રાણીને કહ્યું, સતના પારખા ન હોય છતાં આપને સત્ધર્મનું પારખું કરવું છે તો હું પુરુષોત્તમ ભગવાનને પ્રાર્થના કરું છું, પછી શું બને છે તે જુઓ. આમ કહી વહુએ દીવો પ્રગટાવ્યો, ધૂપ કર્યો અને દીવા સામે બેસી આંખો મીચીને પુરુષોત્તમ ભગવાનનું ધ્યાન ધરી પ્રાર્થના કરવા લાગી કે હે પરમ કૃપાળુ પુરુષોત્તમ ભગવાન, તમે અમારા અપરાધોની ક્ષમા કરી પ્રસન્ન થાઓ ને મારા પતિને મૂળ સ્વરૂપમાં લાવો. આમ 21 વખત પ્રાર્થના કરી. તે જ સાથે ઓરડીમાં સુવાસિત ધુમાડાના ગોટે ગોટા છવાઈ ગયા. રાજા રાણી આથી અચંબામાં પડી ગયા. વહુએ કહ્યું, પુરુષોત્તમ ભગવાન પ્રસન્ન થયાની આ નિશાની છે, તમે શાંત બેસી રહો. જ્યારે ધુમાડાનું આવરણ હટી ગયું ત્યારે ત્યાં ગધેડાની જગ્યાએ વહુનો વર જટાશંકર બ્રાહ્મણ ઊભો હતો. વહુએ પુરુષોત્તમ ભગવાનની જય બોલાવી અને પોતાના પતિને પગે પડી. જટાશંકર રાજા રાણીને પગે લાગ્યા અને પોતાનો સર્વ વૃત્તાંત સંભળાવ્યો. તેથી રાજાએ જીવ હિંસા નહીં કરવાની પ્રતિજ્ઞા લીધી અને રાજા રાણી બંનેએ દરેક અધિક માસમાં પુરુષોત્તમ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. રાજા બંને પતિ પત્નીને મહેલે લઈ ગયા અને તેમને વસ્ત્ર, અલંકારો તથા સોના મહોરો આપી ખુશ કરી માન સહિત તેમના ઘેરે મોકલી દીધા.
પવિત્ર
પવિત્ર પુરુષોત્તમ માસમાં ગંગા સ્નાન અને ધ્યાન દાન કરે તેના સર્વ સંકટો પુરુષોત્તમ પ્રભુની કૃપાથી ટળી જાય છે. હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા જટાશંકર બ્રાહ્મણને અને તેની વહુને ફળ્યા તેવા તમારું વ્રત કરનારને, રોજ અધ્યાય અને કથા વાર્તા વાંચનારને, સાંભળનારને અને કહેનારને સૌને ફળજો. સહુની આશા પૂરી કરજો, સહુનું કલ્યાણ કરજો.
મિત્રો, આજનો આ અધ્યાય પુરુષોત્તમ વ્રત વિધિ અને આજની ખૂબ જ સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમી છે, તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક વાર્તા, અધ્યાય અને નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.